ભારત માતા કી. ગુજરાતની બટાકા નગરી ડીસામાં બનાસકાંઠા અને પાટણના સૌ જન સમર્થન આપવા માટે આવ્યા છે એવા સૌ નાગરિકોને ડીસાના વંદન કરું છું. મિત્રો, નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણી વચ્ચે પધારી રહ્યા છે. આ સભાની નામ શું છે? શું છે? વિજય વિશ્વાસ સભા. આ વિજય વિશ્વાસ શાનો? આ વિજય વિશ્વાસ ગુજરાતની માતાઓનો છે. આ વિજય વિશ્વાસ એ ખેડૂતોનો છે. આ વિજય વિશ્વાસ એ ગરીબ પરિવારોને છે જેને નરેન્દ્રભાઈ ભૂખ્યા સુવા નહીં દેતા, એમનો વિશ્વાસ છે. આ વિજય વિશ્વાસ એ યુવાનોનો છે જેને રોજગારી માટે ક્યાંય પાછું પડવા દીધું નથી. અને આ વિજય વિશ્વાસ આ તમારા બધાનો છે ને, આ પ્રેમ જ દેખાડે છે. આ સભા જોઈને કોંગ્રેસના હાજા ગગડી જવાના છે આજે. મિત્રો, દેશ વિકાસ સાથે દેવ વિકાસનો જે નારો આપ્યો છે ને, એ જ બતાવે છે. એટલે જ કહેવાયું છે, રાજભાઈ ગઢવી કીધું છે ને કે દેવોની નગરી દ્વારકા કહેવાય, મધદરિયે બેટ જવા પુલિયા બંધાય, નમીએ નાગેશ્વર તું કરજે સહાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય, જ્ઞાન વાપીનું જ્ઞાન જગમાં ફેલાય, મનડું તો દોડી હવે મથુરામાં જાય, પાછું ના હટાય હવે આગળ વધાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત.